જય દ્વારકાધીશ મારા બધા પશુપાલક ભાઈઓને. આજે આપણે આપણા જે ડેરી ફાર્મના જે બળદો છે, જે kankrej નસલના છે અને પ્યોર kankrej છે, તે અત્યારે બીજી દરના છે. અને ઘણા મિત્રો એમ કહેતા હોય છે કે બળદોને શું એનું ડાયટ પ્લાન શું હોવું જોઈએ અને કઈ રીતે એને ટ્રેન કરવા જોઈએ. તો આજે આપણે આપણા આ વ્લોગમાં બળદનું ડાયટ પ્લાનની વાતચીત કરીશું. આ જ્યારે અમે અમારા ડેરી ફાર્મ જે તરફ જઈ રહ્યા વાડીએ છે જતા હતા ત્યારનો આ વીડિયો છે. તો મિત્રો, આવા તંદુરસ્ત બળદ તૈયાર કરવા માટે તેનું પ્રોપર ડાયટ પ્લાન બનાવવું જરૂરી છે અને તેને ડેઈલી રૂટીનમાં ફોલો કરવું પણ એટલું જ જરૂરી છે. તો અમે અમારા બળદોને જે છે એ ઘઉંનું જે ભરડો આવે છે એ અને કપાસિયાનો ખોળ રોજે ડાયટ પ્લાનમાં આપીએ છીએ અને અન્ય સૂકો ચારો અને લીલો ચારો પણ પ્રોપર ટાઈમ ટુ ટાઈમ આપીએ છીએ. અને આ જે બળદ હોય એને ટાઈમ મેં ચારો અને ખાણ મળે એટલે એની તંદુરસ્તી જળવાઈ રહે છે. અને મૂળ વાત તો એ છે કે આપણે જ્યારે નાનપણથી જ બળદનું સિલેક્શન કરી લેવું જોઈએ. આપણે કોને બળદ રાખવા છે, બનાવવા છે, તો તેનું નાનેથી જ પ્રોપર ફીડિંગ થવું જોઈએ. જે એનું માનું દૂધ છે એને ભરપેટ પીવડાવવું પડે છે, જેથી કરીને એની ગ્રોથમાં કંઈ અસર ન થાય અને એકદમ સારી ગ્રોથ થાય. અને બળદ હંમેશા હાઇટ, લેન્થ, ગ્રોથ સારી જેની થતી હોય એવા જ બળદનું સિલેક્શન કરવું જોઈએ. જેના પગ એકદમ મજબૂત અને સીધા હોય એવા જ બળદનું આપણે સિલેક્શન કરતા હોઈએ છીએ. તો આવી રીતે અમે અમારા ડેરી ફાર્મ પર અમારા બળદોનું ફીડિંગ કરી રહ્યા છીએ અને અમને હજુ સુધી કંઈ પ્રશ્ન આવ્યો નથી. અને ઘણા લોકોની એવી કમેન્ટ્સ હોય છે કે બળદ જ્યારે આપણે ચોમાસાની ઋતુમાં વાવણી કરીએ ત્યાર પછી તે ખોરાક છોડી દેતા હોય છે થોડોક ટાઈમ પૂરતું. તો આપણે એવું મેનેજમેન્ટ ગોઠવીએ કે વાવણીના થોડાક સમય પહેલાંથી જ આપણે એને એક્સ્ટ્રા ફીડિંગ, મીન્સ કે એક્સ્ટ્રા ઘાસચારો અને ખોળ અને જે આ ઘઉંનો ભરડો છે એ આપવાનું શરૂ કરી દેવું જોઈએ. થોડુંક તેલ પણ પચે તો. અને ભેગો થોડો ગોળ પણ અમે દઈએ છીએ, જેથી કરીને એની એનર્જીમાં એનર્જી પૂરતી થાય. તો બળદ જો સારા હશે તો એ ખેડૂત પણ સદ્ધર હશે આર્થિક રીતે. અને બળદથી જે ખેતી થાય છે એના જેવી હજુ પણ ટ્રેક્ટર દ્વારા નથી થઈ શકતી. તો અને હા, એક વાત એ છે કે જે બળદ જે છે એને પ્રોપર ડેઈલી માટે એને વર્ક આપવું પડે છે. જેથી અમે અમારા બળદને રોજ બેથી ચાર કિલોમીટર ચલાવીએ છીએ, જેથી કરીને એનું બોડી જે છે, ફિટનેસ જે છે એ જળવાઈ રહે. ઘણા લોકોને બળદ એકને એક જગ્યા પર બાંધી રાખવાથી પણ બળદ મારવા બાંધે અથવા તો માણસથી ભડકે એવી તકલીફ જોવા મળતી હોય છે. તો બળદ અને ઘોડાને એમને રોજે એનું વર્ક મળવું જોઈએ, જેથી કરીને એનું બોડી ફિટનેસ અને ડાયજેશન સિસ્ટમ, ઇમ્યુન સિસ્ટમ બધી પ્રોપર વર્ક માટે સારી રીતે એની લાંબો ટાઈમ સુધી તમારો બળદ બગડે નહીં. તો તમે પણ અમારા જે આ ચેનલ ઉપર પહેલીવાર વિઝિટ કર્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમને પણ જો આવી માહિતી સારી લાગતી હોય અને ઘણા ખેડૂત મિત્રો જે જાણકાર છે એને સાચી લાગતી હોય તો ડીએમ કરજો. જય ગૌ માતા.